ચાર વખત શ્રીખંડ ફેમિલી લેવા આવી હતી તો મને ખબર છે. પછી શ્રીખંડ ખાય ને મેં તો બધું અહીંયા ફેમિલી હૈકલું હગાઈનું એ તો છે ને.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
નહીં નહીં તું પેલા ના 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 તું મારી વાત હવે.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
તો ભાઈ આ અમારા જે નેચરલ ગુજરાતી સ્ટેપ હોય છે આવી રીતના હોય, બરાબર ને જોશના? મમ્મીને આ લઈને ભેગા ભેગા કહેતી જા, એમ કહેતી જા.
મન તો આલે હજ.
હા તો અહીંયા અહીંયા તને છે ને આ ઝાપટ જ મારવાનું મન થઈ જાય કે ન થઈ જાય? ચાલો ને.
એટલા દેખીને માણાને ભૂખ લાગે હજ.
હા
ભજીયા દેખ.
જય શ્રી કૃષ્ણ ફેમિલી, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ. નવા લોકમાં તમારું બધાનું સ્વાગત છે. ને ફેમિલી છે ને અહીંયા છે ને ભાઈ આ ધરાળ છે ને, જો અહીંયા કેવું પહેર્યું આમ જો તમે. હા હા અને મને કે ભાવેશ તમે આ પહેર્યું એ છે.
મેચિંગ મેચિંગ કર્યું છે.
એટલે એમાં એવું છે ફેમિલી કે આજે ભાઈ મારા બાપા અહીંયા છે ને એની ઘરવાળીને તેડવા આવે છે ને, તો અમારે અહીંયા પ્રસંગ છે, જમવાનું છે એટલે જવાનું છે. તો મને મારે આ નહોતું પહેરવું ને તો ધરાળ મને આ પહેરાવ્યું. એટલે તમે કમેન્ટ તમે પેલા ફેમિલી મને કમેન્ટ કરીને કહેજો હું સારો લાગુ કે નહીં.
એ તો પહેરવું તો પડે, થોડુંક બાયુનું માનવું પડે. મસ્ત. અરે કોઈક છોકરી જોઈ પસંદ,
હવે છોકરી જોઈ તો પસંદ કરવાની તો તું ભાઈ હવે તારે હું માર ખવડાવવાના છે?
એ તો કઈ નક્કી ન હોય.
હવે આપણે કંઈ કરવાનું નથી. આપણે છે ને ભાઈ જે મળી ગઈ છે ને એ બરાબર છે, અને કાંઈ છોકરી બોકરી જોવી નથી.
મારા જેવી તમને મળે પણ નહીં.
એ તો અમને ખબર છે ને ફેમિલી, જેટલા જેટલા મેરેજ થઈ ગયા એ બધાને ખબર છે કે ભાઈ મેરેજ થાય પછી શું હાલત હોય, બરાબર. તો પહેલાં છે ને ભાઈ
હા, ભાવેશની હાલત બહુ કેમ હાવ ખરાબ થઈ ગઈ હોય.
ફેમિલી
પેલા કરતા હું પેલા હતી ના કરતા હું આવી પછી મસ્ત ની.
ભાઈ તું ભાઈ હવે ઓછું બોલેલા આ બોલવાનું ચાલુ કરે પછી મારો મારો વારો જ ન હોય, બરાબર.
પણ મારો વારો આવવો જોઈએ થોડો.
અને છે ને ભાઈ અહીંયા મહેમાન ને બેમાન બધા આવી ગયા છે અને જોશના તો એકવાર આટો મારી આવીને જો સાંડલો બાંડલો કરીએ, કેમ કે અહીંયા રાંદલ તેડા હતા કે એટલે શું કરવાનું હોય
તો તો ચાંદલા તો કરવા પડે.
તો રાંદલ તેડાને એવું કાંઈક હોય ને તો ભાઈ આ બધી કરવું પડે, પગ ને ધોય
મહેમાન પણ આવી ગયા, મહેમાનને પાણી પાઈને હું આવી.
એ સારું કર્યું. કેમ કે ફેમિલી છે ને બીજી બધી વાત હું પછી કહું, બરાબર. પહેલાં ત્યાં જાય યાર. તો ફેમિલી આપણે સગાઈમાંથી ઘરે પણ આવી ગયા હતા અને ભાઈ મસ્ત મજાનું જમી લીધું હતું અને ભાઈ પીરેસવામાં હતો એટલે બહુ લોક શૂટ કરીને થઈ ગયો. અને ભાઈ અત્યારે વાગી ગયા છે રૂંઢાના ત્રણ. અને જો જોશના છે ને આવ્યા ભેગી લગભગ તો હું અહીંયા પીરસવામાં હતો એટલે મને ખબર છે ચાર વાટકા શ્રીખંડ ખાધું કે કેટલું ખાધું હતું. પાછી
તમે હતા પેટા તમે હતા એકવાર એમ કહો.
હું અહીંયા માથે જ ઊભો હતો, ટૂંકમાં ઓલી સપ્લાયમાં હતો એમ, એટલે મને ખબર છે.
ના તો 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 તમે કેમ કેમ કેતો તમે પેલા એમ ને એમ કેમ?
તે ચાર વખત તું શ્રીખંડ લેવાય એમ નહીં, ચાર વખત શ્રીખંડ ફેમિલી લેવાય હતી તો મને ખબર છે. પછી શ્રીખંડ ખાય ને મેં તો બધું અહીંયા ફેમિલી હૈકલું હગાઈનું એ તો છે ને.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
નહીં નહીં તું પેલા ના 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 તું મારી વાત હવે ફેમિલી અહીંયા છે ને આવી
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, સાંભળો, સાંભળો મારે સાંભળો.
હા
તમને ખબર છે મેં ચાર વખત શ્રીખંડ લીધું.
હું જોતો તો મને ખબર છે ફેમિલી, મેં બ્લોગ શૂટ નથી કર્યો કેમ કે મારા હાથું ખરાબ હતા.
મમ્મી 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 મારા ભેગા છે. મમ્મીને ભરી કેમ?
અને બીજા કોઈ મેરે લેવરાયું હોય ને તો તો અલગ વાત, બરાબર નહીં.
મમ્મીને ભરી કેમ?
આપણે મમ્મી આવશે એટલે મમ્મીને પૂછવું.
હા, પણ હું ભરી કેમ?
અને પછી આવી ને એસી ચાલુ કરી અને હુઈ ગઈ હતી બાર કંઈક સાડા બાર એક વાગ્યાથી લઈને ત્રણ વાગ્યા સુધી નીંદર કરીને હુતી ને તમે આમ જો મોઢા ઉપર જો કેવી ખબર પડે કે નહીં, જો કેવી નીંદર કરી, બરાબર.
કેટલી મસ્ત નીંદર થઈ.
અને ફૂલ હમણાં મારા મમ્મી પપ્પાને છે ને ભાઈ મારા માસીને ઘરે જવાનું હતું ને ત્યારે હું ઉઠાડવા ગયો, મેં કીધું મેડમ હવે ઉઠો, ઘડિયાળમાં ત્રણ સાડા ત્રણ થવા આવ્યા, બોલો.
સાડા ત્રણ વાગે હુતી ઉઠી.
આવી કોઈને જલસાય છે બોલો. અને હવે હાંજે શ્રીખંડ ખાવાનું નથી, શ્રીખંડ ખાય કે ને તું શ્રીખંડ જેવી થઈ ગઈ એમ જો. ફેમિલી અત્યારે હું ને નખ જાય છે ભાઈ પોપો દીકરો ભાઈ, આને કંઈક લેવું છે એ માટે થઈને જોશના જો અહીંયા છે ને ખાલી ખાલી હામણા વારે, અહીંયા કંઈ વારવાનું છે જ નહીં.
તઈ આ વારવાનું જ છે ને.
ભગવાનને ખબર ભાઈ આમાં છે ને હું વારતી હોય મને તો કંઈ દેખાતું નથી. ખાલી ખાલી હામણો લઈને ખાલી ખાલી ફેરવે જોતા આવે એમ નહીં.
આમ જો ઢગલો પાંદડાનો.
તો એક કામ કર, આ વારતે વારતે છે ને શેઠ આમ રોડે પૂગી જાય. આમ અમારે ભાઈ રોડ આવી ગયો બરાબર, અહીંથી તાર અહીં રસ્તામાં જો આ રસ્તો છે ત્યાં અમારો ઘરનો આ ડેલો છે અમારો, અહીં વારે હે તેમ ઘરમાં રૂમમાં વારતો
અહીંયા વારવું તો છે ને, સારું લાગે ડેલો.
આમ ભાઈ ફેમિલી રસ્તામાં વારવા પૂગું ને ઘરમાં ને ફરિયામાં છે ને ત્યાં વારવા નથી લાગતું. એટલે અહીંયા તો તો અહીંયા અહીંયા તને છે ને આ ઝાપટ જ મારવાનું મન થઈ જાય કે ન થઈ જાય? જ્યાં રૂમમાં આમ રૂમમાં પોતા પોતા કરે જા જલ્દી કર કાનક્ષ બરાબર ને ભાઈ?
હા
આપણે ભાગવું ને હવે.
કઈ નથી.
હાલ મમ્મી ટાટા કહી દો, હાલો ટાટા કહી દે, ટાટા. હાલો આવી જાઓ, બાય બાય.
હાલો આમ ખો.
ફેમિલી મેં તમને કીધું હતું ને જો આ છે ને ત્યાંથી છે ને વ્હાઈટ કાંઈ ભરી આવી શ્રીખંડના, મને ખબર જ છે ને.
હવે જાવ નહીં, કઈ નહીં.
જો અટા ભાઈ તું ખા શ્રીખંડ ખા ખા.
અડધા કિલોનું અડધો કિલોનું પેકિંગ પડ્યું.
હા આ પાડોમાંથી નથી બેઠાયું તો આપણે જમવાનું કર્યું તો એ છે.
હા ના રે ના. તો
તો ફેમિલી તમે વ્લોગ જોયો હતો ને ભાઈ, અમારે અહીંયા જમણવારો હતો ને એ એનો જ હતો મારા બાપાના છોકરાનો બરાબર. આજે એના ઘરવાળીને તેડવા આવતા હતા, બાકી બે માણાનો જમણવાર અમે કર્યો હતો ને એ શ્રીખંડ છે. એટલે શ્રીખંડ સારું છે કજોશ ના, શ્રીખંડ મસ્ત હતું નહીં?
હા આઈસ્ક્રીમ કરતા નકુને શ્રીખંડ એવા હાટું અડધો કિલો પડ્યું હતું, દેવાનો મોકલા.
કેમ કે આજ તો તે હુડ બોલાયું
આ નકુને હાલે ને,
નક્કુને તો હાલે પણ નક્કુની મમ્મીને હાલે, એમ ભેગા ભેગ કહેતી જાય એમ કહેતી જાય.
મન તો હાલે હજ.
હા એમ એટલે છે ને ફેમિલી ખાવું પોતાને હોય ને નામ છે ને આ નક્ષનું દે બરાબર. બહુ ચાર ઓ ભાઈ બહુ ચાર.
અને ખબરાવો
અમારા ઘરે થઈ ગયું છે અત્યારે સવાર, કેમ કે અમારા મોટો જોઈ લો આ કોલગેટ ને બ્રશ ને હાથમાં લઈ એના કારણે રોજ બ્રશ કરવો પડે. શું કહેજો એને
ખાધું હોય તો બ્રશ તો કરવો પડે ને.
ત્યાં કેમ ખબર આવ્યું તું કા હમણાં?
તો
એટલે એને છે ને ભાઈ બ્રશ કર્યો એને હાલે નહીં, બ્રશ ને કોલગેટ દેખી જાય એટલે એને પાછું એક હાથમાં કોલગેટ દેવી પડે બ્રશ દેવું પડે. જોતી જોતું જોતું અમારે ફેમિલી અત્યારે અમે આવ્યા છે ભાઈ અમારી અગાસી ઉપર ને ગામડાનું નેચરલ વાતાવરણ કેવું હોય. અત્યારે લગભગ સાંજના કેટલા સાડા પાંચ છ વાગે આવ્યા છે કે છ વાગવા આવ્યા ને ભાઈ આ નજારો જો ગામડાનો, જો આમ હમણાં સૂર્ય ભગવાન દેખાય, હમણાં ઢલતા જાય ધીમે ધીમે ના અમારો નાડીનો બગીચો ને એવું બધું કેટલું મસ્ત વાતાવરણ હે જોશના.
છ વાગી ગયા છે. અને આ છે ભાવેશ સોલંકી ને આ છે એનો છોકરો નક્ષ સોલંકી.
એ તો તમને તો ફેમિલી હમણાં છે ને આ જોશના ને મમ્મી દીકરો બે છે ને આમ ગરબે રમતા હતા, તો મને તો આવડે નહીં, બોલે નક્ષને પણ આવડે. તો જોશના મને કે હરમ કરો હરમ, એ કે એ વીડિયો છે તો એ કે આવડે એ કે, અને તમને નથી આવડતું.
તમ તમને નથી આવડતું
જોશના કેમ સ્ટેપ લીધી તો મને જરાક કેતો આડી શીખડાવતી હતી કેમ કે નહીં ભાઈ યાર હવે આમ શું કરે
એ હવે ન આવડે. તો તમે પેલા રમો તો હું ના શીખાડું.
પેલા તો આ આ જોઈ લો, આ જોઈ લો, આ આને રેઢા મૂક્યા જેવો છે અમારે.
હા તો
આનું તો છે ને ભાઈ નજર હટીને દુર્ઘટના ઘટે એવું આમ છે.
હાલ ભાઈ રમવું હાલો.
ને એનો છે ને દડો જો અહીં અટકાઈ ગયો ને દડો જો આ દડો દેખી ગયો એટલે કઈ એનો બતાવે કાંઈ. તો ભાઈ આ અમારા જે નેચરલ ગુજરાતી સ્ટેપ હોય છે આવી રીતના હોય બરાબર ને જોશના?
ગુજરાતી શીખવું ડોસલા કેમ રમતા ખબર?
કેમ?
આમ કંઈક આમ કંઈક આમ ઠેબુ મારે, પછી આમ વાંકા મારે, પછી પાછું આમ કરે, પછી આમ પાછું પગ મારે ને પછી પાછું આમ.
હમ તો અત્યારે તું કેમ રમે?
મને એમ ઠેબુ મારતા ન આવડે.
તો તને કેમ આવડે એ કે નહીં?
આમ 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 ઠેબુ આમ ઠેબુ મારીએ.
એ
આપીને અલો પોતાનો ને
તો તને કેમ રમે એ કે નહીં ખાલી તું?
મારા તો એકલા બ્લોગ છે જ, જોઈ લે હું કેમ રમું.
ભાઈ ફેમિલી તમે ખાસ કમેન્ટ કરીને કહેજો, જોશનાને આપણે છે ને ભાઈ મસ્ત રમતા આવડે તો એના ઉપર આપણે સ્પેશિયલ છે ને બે ત્રણ રીલ્સો બનાવીશું અને એને આપણે નેક્સ્ટ વ્લોગમાં તમારા બધાની કમેન્ટ આવશે ને તો નેક્સ્ટ વ્લોગમાં જોશનાને છે ને આપણે મસ્ત મજાની.
હમણાં છે ને ટૂંક સમયમાં અમે એક મોટી ગુડ ન્યૂઝ આપશું. એ ભાવેશને નથી ખબર, હું આપીશ.
હું મને તો કે
એટલે હું બધીને એક ગુડ ન્યૂઝ આપી, ભાવેશને પણ અટાણે હું નથી કહેતી, બરાબર?
મને નથી ખબર, બોલો ને તમને એમ કહે કે હું આપી, હવે હું આપી તો કહી દે, ચોખવટ કરી નાખ ફટાફટ.
એ હું કઈ ટૂંક ટૂંક સમયમાં કહીશ.
ફાઇનલી ફેમિલી શ્રીખંડ જરી ગયું છે ભાઈ ને અમે જમવા બેસી ગયા છે. અને જોશના તારે શ્રીખંડ જર્યું કે નહીં?
પૂરેપૂરું જરી ગયું.
તો વાંધો ને, બાકી અટાણા મેં કીધું બે બે રોટલા લઈને બેસી ગયા એટલે આમ જરી થઈ ગયું ને, વાંધો ના.
રોટલા દેખીને માણાને ભૂખ લાગે જ.
હા
ભજીયા દેખી બે ટાણા ભજીયા ખવડાવો ને તેમ કે નથી ખાવું, બાકી રોટલો ખવડાવો કોઈ ના ન પડે.
સાચી વાત છે ફેમિલી, કહીજો જો આમે ફેમિલી સાચી વાત છે, બહાર જાય ને એટલે પછી ગમે એવું આપણે છે ને ભાઈ રોટલો ને શાક આપણે રોજે રોજ દે ને.
તમને બત્રી વાટકે ભોજન દે એમાં રોટલો ન હોય, રોટલાની કમી બધીમાં આવે.
હા સાચી વાત છે. તો ફેમિલી હાલો ભાઈ વ્યારું કરો અમારી ભાષામાં, અને ગામડામાં તો ભાઈ વ્યારું કરવાની મજા જ હોય ને. ગામડામાં અમારે સાડા સાત થાય તો થઈ જાય, બાકી આમ તો છે ને ભાઈ સિટીમાં તો નવ દસ વાગે થાય, ત્યાં તો અમે ભાઈ જોશના સિરિયલ જોઈને હુવાની તૈયારી કરતી હોય કા.
ના ના, હું તો નથી જતી એટલા વાગ્યામાં.
તો ફેમિલી આપણે જમી લીધું છે ને આપણે આવી ગયા છે રૂમમાં, જોશના વાસણ સાફ કરતી હશે તો આજનો વ્લોગ કરી દઈએ છે કેમ કે એડિટિંગ ને કરું છું ત્યાં વાર લાગી જાય ફેમિલી. પછી આઈપીએલ હાલે તો આપણે મેચ રમવાનો શોખ છે ને જોવાનો શોખ છે, તમને બધાને ખ્યાલ હશે અમુક લોકો જે રોજ વ્લોગ જોતા હોય તો બાકી કમેન્ટ કરી દેજો ના કરી તો પ્લીઝ, અને સબસ્ક્રાઈબ કરી લેજો નવા આવ્યા હોય તો. બાકી જે જૂના છે એ તો જોઈએ જ છે અને સપોર્ટ કરે જ છે દિલથી, એના માટે thank you so much. બાકી નવા વ્લોગ સાથે મળીશું, ત્યાં સુધી તમારા બધાનું ધ્યાન રાખજો ફેમિલી. Bye bye.